જય મોગલ કૃપા. સ્વાગત છે નવા વ્લોગમાં. જો આપણે કાલ જાહેર વાવી હતી, એમાં કમ્પ્લીટ પાણી વારવા આવ્યા છે અત્યારમાં 6 વાગ્યામાં. અને જો પાણી કમ્પ્લીટ ચાલુ કરી રહ્યું છે ધોરિયામાં, જો થઈને હલ જાય કમ્પ્લીટ પાણી. આ જો આ બધી આપણે કાલ જુવાર વાવી દીધી છે કમ્પ્લીટ. હમું અડધું પડધું કર્યું છે, અડધું પડધું આપણે પાણી ખૂટે એટલે કરવાનું છે. પાવડો લઈને જો ચાલુ કરી દીધું પાણી ભરવાનું. બે હરિયા જે પીતા કમ્પ્લીટ, અને બીજા માલે એક પીધું કમ્પ્લીટ. પાણી થોડુંક વધારે મૂક્યું એટલે જો ફફડાટી આવે પાણી. અને આજ તો જો કે જાજુ નહીં પીવે, કારણ કે પાણી આજ થોડુંક છે. એટલે કાલે આપણે રાતે પાણી વારવું પડશે. આજ કાકાને વારવાનું હતું એટલે રાતે આપણે નથી વાર્યું, સવારમાં આવ્યા વહેલા. એક આરડી કમ્પ્લીટ પી દીધી છે ઉપલી, અને જો બીજી આરડીમાં એટલે હરિયા પાયા છે. અને જો આપણે હવે નાકે કોથરો મેકો જોઈશે, કારણ કે નકર જો આ બધું ધોઈ જવાનું છે. જો આપણે કોથરો લાવીએ એ આડો મૂકી દઈએ એટલે ધોવાય નહીં કમ્પ્લીટ. પાણી એમનામાં હાલી જાય ત્યાં સુધી એમનામાં કોથરો આડો રહે એટલે નાકો ધોવાય છે નહીં. જો આ કોથરો આપણે મૂક્યો છે, પણ કાં તો પાણો બાણો લાવીને મેકવો પડશે, તો પાછો કોથરો વહી જશે પાણી. આપણે મૂકે પાણો એટલે વાંધો નહીં આવે. એટલે બીજો પાણો મૂકી દઈ નાનો એવો, એટલે ધોવાની બી કોશી રે. એટલું આપણે કમ્પ્લીટ કરી દીધું છે. હરી ભરી રહ્યું એટલે વાલી લેવી આપણે. હવે જો આ બીજા હરડીમાં એટલે હરિયા પાઈ દીધા અને અંકર આપણે એટલું પાયું છે કમ્પ્લીટ. અને જો આગળ એટલું બાકી રહ્યું. ચાલો તો આપણે કમ્પ્લીટ પાણી વાળી આવ્યા છે. ને આજ તો સાંજે પાવર આવશે એટલે સાંજે કાં સવારમાં જવું પડશે પાણી વારવા. અને જો અત્યારે તો અમે આજે વાડ રહી સામે, આપણે બાવરા થઈ ગયા છે મોટા મોટા. તો આ બાવરા કાપવાની ગણતરી છે, તો ધાર્યું જડે તો. એટલે ધાર્યું જે ગોતવું પડશે. જો આ સાઈડ બધા બાવરા રે કાપવા, હવે જ મોટા થઈ ગયા છે. એટલે જો હવે બાવરાને એવું ન કાપશું. એટલે બાવરાને એવું જો કે હરે હરે કાપતી ચાલુ રાખો એટલે લગભગ કપાઈ જશે, પણ ધાર્યું જે પહેલાં ગોતવું પડશે. ઓલી વાડીએ ખાપા ખોળો જવું હતું, પણ હવે અત્યારે એવો ટાઈમ નથી, એટલે ઘડીક વાઈટ બાઈટ કરવી નબળા પડ્યા. સવારમાં કાલે પાણી વાળવા પાછું જવાનું થશે. અને જાહેર આપણે થોડીક પૈસા ત્રણે કાંટા જેવી, એટલે કવાડો લઈને જાવી છે. કવાડો તો જે ફિટ કરવો પડશે, કારણ કે જે નીકળેલો હોય હાથો. કવાડો બવાડો ફિટ ફિટ કરીને કમ્પ્લીટ આપણે થોડાક લાકડા કાપવા. વાળ તો અત્યારે નથી કરી, કારણ કે ટાઈમ નથી ને વાડ કરવામાં તો ધાર્યું જોઈ અને ધાર્યું અત્યારે કાકાને કાપે, એટલે અત્યારે ધારિયાનો મેર નહીં પડે. તો જો અત્યારે લાકડા ઘડીક કાપવા, ટક ટક કપાય એટલે ફીટ બીટ કરી અને મંડી કાપવા આપણે. જો આ કવાડાના